નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આજે આપણે BJP સાંસદ મનસુખભાઈ વસાવાની વાત કરવી છે. મિત્રો, મનસુખભાઈ વસાવા સામાન્ય લોકો હોય કે સરકારી અધિકારી, તેમને ખખડાવતા અને તેમને અભદ્ર શબ્દો તેમજ તેમને ગાળો બોલતા સામે આવે છે. અવારનવાર મિત્રો મનસુખભાઈ વસાવાના ઓડિયો રેકોર્ડિંગ તેમજ વિડીયો વાયરલ થાય છે, જેની અંદર તેઓ સામાન્ય લોકો અથવા તો અધિકારીઓને ગાળો બોલતા સામે આવ્યા છે. થોડા દિવસ અગાઉ જ મિત્રો એક વિડીયો વાયરલ થયો, જેની અંદર એક સરકારી અધિકારી ગામની સમસ્યા વિશે મનસુખભાઈને રજૂઆત કરી રહ્યો હતો. એ સમયે મનસુખભાઈ વસાવાએ એને ધમકાવ્યો અને ગાળો આપી. ત્યારબાદ મિત્રો આ અધિકારીને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો. મિત્રો, આવી રીતે તેઓ અન્ય લોકો તેમજ અધિકારીઓ સાથે દાદાગીરી કરતા જોવા મળે છે. પરંતુ મિત્રો, આજે એક રેકોર્ડિંગ એવું વાયરલ થઈ છે, જેની અંદર પેલી કહેવત છે કે શેરને માથે સવાર શેર હોય છે. એ રીતે મિત્રો મનસુખભાઈ વસાવાને પણ શેર માથે સવા શેર મળી ગયો હોય એમ એક વ્યક્તિ જે છે એ મનસુખભાઈ વસાવાને પણ બોલતી બંધ કરી દે છે. તેમજ મિત્રો મનસુખભાઈ વસાવા તેને ગાળ બોલે છે તો આ સામેની વ્યક્તિ મનસુખભાઈ વસાવાની જીભ ખેંચી લેવાની ધમકી આપે છે. તો મિત્રો, આવો સાંભળીએ આ બહાદુર વ્યક્તિનું આ રેકોર્ડિંગ. મિત્રો, વાત જાણે એમ છે કે આ વ્યક્તિ જે છે મનસુખભાઈ વસાવાને એ બાબત ઉપર ફોન કરે છે કે મનસુખભાઈ જે છે તેઓ દલિત સમાજ વિશે ગેરબંધારણીય શબ્દનું ઉચ્ચારણ કરે છે અને જેને લઈને આ વ્યક્તિ મનસુખભાઈને સામાન્ય રિક્વેસ્ટ કરવા માટે ફોન કરે છે, પરંતુ મનસુખભાઈ વસાવા દ્વારા ગાળ બોલવામાં આવતા આ વ્યક્તિ પણ સામે જ મનસુખભાઈની જેમ જ એમની ભાષામાં જવાબ આપે છે અને મનસુખભાઈની બોલતી બંધ કરી દે છે. તો મિત્રો, તમે પણ સાંભળો આ વ્યક્તિનું કોલ રેકોર્ડિંગ. એ પહેલાં મિત્રો, ચેનલ પર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હા, મનસુખભાઈ બોલું.
મનસુખભાઈ વસાવા સાહેબ,
હા,
કેમ છો? મજામાં?
મજામાં.
હું બરોડાથી ભરત બાબા વાત કરું છું સાહેબ.
હા જી, બોલો બોલો.
એ આટલા મોટા વ્યક્તિ છે, અમારા સમાજના વ્યક્તિ છે. હું એસટી છું, તમે એસટી, આપણે એસટી એસટી બધા ભાઈઓ છે. તમે આ એક નિવેદન જે આજે તમારો વિડીયો બહાર પડ્યો, મને દુઃખ થયું.
હા હા.
હમ? હલો હલો,
કયું
તમે વિડીયો જે વિડીયો જે બહાર પડ્યો છે તમારો, એનાથી મને બહુ દુઃખ થયું યાર. સમાજને સમાજને ઠેસ પહોંચી છે.
કયું કયું પણ
વારંવાર સુર્ખીઓમાં આવે છે.
પણ કયું એ?
તમે એવું બોલ્યા કે ઢેડના તળાવના દેડકાની જેમ ડાવ ડાવ કરે છે, તો ઢેડ કોણ છે? હમ
એવું કેમ?
એવું બોલે, મારી પાસે વિડીયો છે.
આજે મોકલો જ, બતાવો છે મને.
એવું નહીં, આ આ તમે બહુ દુઃખદાયક વાત કરી. એક તો સમાજના
ખોટી ખોટી વાત નહીં લપસપ કરો, ખોટી વાત નહીં કરો, લપસપ એવું બોલ્યો જ નહીં.
લપચપ નહીં કરતો મનસુખ કાકા, લપચપ નથી કરતો, સમજો તમે.
હા હા
તમે મારી સાથે, મેં તમારે તમને વડીલ છો, તમે રિસ્પેક્ટથી વાત કરું છું તો શાંતિથી જ વાત કરું ને.
શાંતિ શાંતિથી વાત કરો, આવી ધમકી ભરી ભરે વાત નહીં કરવાની.
તમે મને એવું કહો છો, મેં તમારી જોડે શાંતિથી પ્રિયથી એકદમ એકદમ વ્યવસ્થિત રીતે વાત કરું છું,
હા, આવું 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 ભાષા બોલો તમે,
વ્યવસ્થિત વાત કરું છું તમારી સાથે, એવું કહું છું મેં.
આવું આવું વ્યવસ્થિત કહેવાય.
આ વ્યવસ્થિત તમે બોલ્યા એ વ્યવસ્થિત છે? ઢેઢ શબ્દ એ. તમે આટલા મોટા નેતા છો તો તમને શરમ ના આવી એ વસ્તુ બોલતા માટે?
હું બોલ્યો છે મેં? તું શરમ તું ટોપીના તું તને શરમ આવી જોઈએ, વાત ના કર મારી હાથથી.
જો ગાઢ નહીં બોલવાની, મને ગાઢ નહીં બોલવાની.
હા હા,
એ તમે ગમે તે નેતાને ભલે બધાને ધમકી આલતા હોય, મને ગાઢ નહીં બોલવાની.
તું તું તારા તું તારા તું હા તું આવી ભોસડી ના આવ.
હા, મેં તમારી જોડે વ્યવસ્થિત વાત કરું છું ને.
હા, માંદર ચોદ.
ઓ માધર ચોથ તો તમે જ હશો, મને નહીં કહેવાનું માધર ચોથ, બરાબર?
હા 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 હા
આ ગાઢ નહીં બોલવાની, રિસ્પેક્ટ કરું છું વડીલની. એ બધા તઈ માયકોમાં ગાળો બોલજો તઈ આગળ.
હા હા,
આ ભરત બાબા વાત કરે, જીભ ખેંચી લઈશ.
તું રેવા દે, રેવા દે, હોશિયારી ના માર, હોશિયારી ના માર.
અરે હોશિયારીઓ નહીં ઠોકવાની બહુ.
હા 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 હા,
આ ઢેર શબ્દ એટલે શું છે? તમે કોણ છો?
ક્યાં બોલ હું છે તારે, હું છે તારે, હું છે બોલ ને.
તમે કોણ છો? તમે દાદાગીરી કરો તમે મારી જોડે.
હોશિયારી ના માર તારી રીતના તું.
હોશિયારી નહીં અને ગાઢ નહીં. આ ભરત બાબા છે મારું નામ.
હા હા
તમે મનસુખભાઈ નામ છે ને, તો મારું નામ ભરત બાબા છે, બરાબર?
હા હા હા, તો તે હોય ભલે ને હોય.
ધ્યાન રાખજો.
હા, તે હોય ભલે, કઈ વાંધો નહીં.
અરે પણ ગાઢ બોલવાની સત્તા કોને આપી? ઢેઢ શબ્દ બોલવાની સત્તા કોને આપી તમને?
ભાઈ હું બોલ્યો જ નથી ને, બોલ્યો જ નથી.
અરે બોલા, વિડીયો મોકલું અત્યારે,
ચાલ મોકલ, મોકલ ને તું મોકલ.
અને ઇન્સ્ટાગ્રામ ઉપર વાયરલ થયેલો છે. અને હોશિયારી ઠોકવાની અને પછી મને ગાળ બોલવાની.
અરે તું મોકલ, મોકલ, મોકલ મને મોકલ.
હું રિસ્પેક્ટ, જો ત્યાં મેં રિસ્પેક્ટ થી વાત કરું તો રિસ્પેક્ટ થી વાત કરો તમે મારી સાથે.
રિસ્પેક્ટ તો મોકલ તો ખરો, તું તું મોકલ ને.
રિસ્પેક્ટ તું તું નહીં કરવાની, રિસ્પેક્ટ થી વાત કરવાની.
તો તું તું મોકલ, તું અરે તું મોકલ મને વિડીયો તો મોકલ.
તમે ગમે તેવા ત્યાંના ડોન હશે, મને કોઈ પરવા નથી ભાઈ. હલો, એટલે ધ્યાન રાખવાનું, બોલવાની અંદર થોડી સભ્યતા રાખવાની.
તું તું સભ્યતાથી વાત કર ભાઈ, તું સભ્યતાથી વાત કર.
મેં સભ્યતાથી જ વાત કરી છે, હું એક પણ શબ્દ એવો નથી બોલ્યો, એ સભ્યતાથી જ વાત કરી છે,
તું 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 મને ખબર છે, તું સભ્યતાથી વાત કર, શાંતિથી વાત કર. ઉશ્કેરાટમાં તો તું આવે પછી મારે બોલવું પડે.
શાંતિથી જ કરી. તમે મને ઉશ્કેરાયો, તમે મને વાત કરાવડાવી, તમે મને ગાળ બોલ્યા.
હા, ના તે તે શરૂઆત તે કરી.
મેં શરૂઆત એકદમ ધ્યાનથી, એકદમ શાંતિથી સાંભળો, મેં એકદમ શાંતિથી વાત કરી તમારી સાથે, તમારી સાથે એકદમ શાંતિ.
ના ના ના, મને ખબર. હા હા, ના મને ખબર છે ભાઈ, મને ખબર, મને ખબર પડે, મને મને ખબર, મને ખબર પડે.
નશો એટલો નહીં ચડાવવાનો કે આપણા સમાજને ભૂલી જવાય. હું મોકલું છું અત્યારે, જુઓ, બરાબર?
હા, મોકલો મોકલો.
અત્યારે જુઓ, એક તો ઇલેક્શનનો મોલ છે, મારે બોલવું ના જોઈએ.
હા
એક વડીલની રિસ્પેક્ટ કરીને વાત કરી તો તમે મને ઉશ્કેરીને ગાળ બોલો છો.
હા હા, અરે ના ભાઈ ના, શરૂઆત તે કરી છે.
અરે તમે સાંભળી લો, તમે કરતા હોય તો સાંભળી લો રેકોર્ડિંગ મારું, બરાબર?
હા હા હા, શરૂઆત તે કરી છે.
આ કઈ વાંધો નહીં, બોલ્યા આ બોલ્યા છે ને, હું કરું છું, ચાલો ઓકે.
હા, શરૂઆત શરૂઆત તે કરી છે. હા
શરૂઆત તો તમે કરી છે, તમે તો એમ શરૂઆત શરૂઆતો જ કરો છો, બરાબર?
હા, ના ના ના, શરૂઆત તે કરી છે.
તો એટલો બધો સમાજને નહીં ભૂલવાનું યાર, સમાજને નહીં ભૂલવાનું. વડીલ શ્રી, સમાજ માટે આવું ના બોલાય. મૂળ નિવાસી ભાઈઓ સાથે ના આવી રીતે વાત કરો તમે, ના કરાય તમારાથી. સભ્યતા હોવી જોઈએ. તમે આટલા મોટા નેતા છો, તમારે બોલવાની અંદર થોડી જીભને
હું દરેક સમાજનું માન સન્માન કરીએ છીએ અમે.
આ માન સન્માન બધા બહુ વિડીયો જોયા સાહેબ તમારા. મેં આજે સમાજ વિશે થયું ને ત્યારે દુઃખ થયું, તકલીફ થઈ, ત્યારે આ કોલ કરવો પડ્યો.
અરે તો હા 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 હા, કોઈ કોઈ તમે નહીં આવો.
મને શોખ નથી થતો કોલ કરવાનો.
હમ.